હેલો એવરીવન, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે homemade ચંદન સાબુ ઘરે બનાવીશું. homemade સાબુ આપણે જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન આપણા ફેસ પર થતા નથી. ડેફિનેટલી આ સાબુ તમે ફેસ પર અને પૂરી બોડી પર ઇઝીલી યુઝ કરી શકો છો. તો સાબુ બનાવવા માટે પહેલાં તો સૌ પ્રથમ આપણે સોપ બેઝ જોઈશે. તે મેં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તમારે જોઈએ તો તમે ત્યાંથી ઇઝીલી એ લિંક પર ક્લિક કરીને પરચેસ કરી શકો છો. એન્ડ આ સોપ બેઝ કોકોનટ મિલ્કમાંથી બનેલો છે, માટે એકદમ ટ્રાન્સપરન્ટ નથી. આ રીતે છે. આપણી સ્કીનને શિયાળાની સિઝનમાં એકદમ ડ્રાય થઈ જાય છે, તો કોકોનટથી બનેલો જે સોપ બેઝ હોય છે તે સ્કીનને એકદમ સોફ્ટ રાખે છે. તો આ રીતે ડબલ બોઇલર પ્રોસેસથી મેં આપણા સોપ બેઝને મેલ્ટ કરી અને પછી તેમાં ચંદન પાવડર એડ કર્યો છે અને આ પાવડર એકદમ મસ્ત રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. એન્ડ એમાં મેં ચંદન એસેન્શિયલ ઓઇલ એડ કર્યું છે. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તમારી પાસે આ રીતનું મોલ્ડ ના હોય તો તમે ટી કપમાં પણ ઇઝીલી સાબુ બનાવી શકો છો. પછી આપણે આ રીતે એને 2 કલાક માટે ડ્રાય થવા દઈશું અને પછી જો તમે એકદમ ઇઝીલી સોપ મોલ્ડમાંથી આ નીકળી જશે, એકદમ પરફેક્ટ ડ્રાય થશે તો. કોઈક ટાઈમ 4થી 5 કલાક પણ લાગે છે, તો ઉતાવળ ન કરવી. અને જો તમે આ બધી મહેનત ઘરે કરવા ના માગતા હોય તો તમે આ ઓર્ડર મને પણ આપી શકો છો. હું ઇઝીલી તમારા માટે પ્રિપેર કરી શકું છું. મારી પાસે સાબુની ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, લાઈક કોફી સોપ, હલ્દી સોપ, ઉપટન સોપ, કેસર soap, oat soap, rose soap, હલ્દી પ્લસ ચંદન soap, neem soap, everything, rice soap, flaxseed soap, દરેક જાતના સોપ હું પ્રિપેર કરું છું. તો ડેફિનેટલી તમે ઓર્ડર પણ કરી શકો છો. અને ચંદન સાબુની મારી પાસે ઘણા બધા ઓર્ડર ઓલરેડી આવેલા જ છે, તો મેં આ ઓર્ડર માટે જ પ્રિપેર કરેલો છે. તમે પણ ઓર્ડર Instagram અને યુટ્યુબ થ્રુ મને આપી શકો છો. Thank you guys, thank you for the watching, bye.